સંસદ ભવનમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજી અંગે ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને લઈ વિરોધનો કંટોળ ઉઠ્યો છે ત્યારે સુરતમાં દલિત સમાજ દ્વારા રીંગરોળ પર દેખાવો કરતા પોલીસે અટકાયત કરી હતી સંસદ ભવનમાં બાબા સાહેબ આંબેડકરના મુદ્દે વિવાદનો મામલો સુરતમાં પણ ગાજ્યો હોય તેવું લાગી રહ્યું છે સુરતમાં દલિત સમાજના યુવાનોએ દેખાવો કર્યા હતા યુવાનોએ સુરતના રીંગરોડ ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે દેખાવ કર્યા હતા જોકે દેખાવો અને સૂત્રોચ્ચાર કરી રહેલા યુવાનોની સુરત પોલીસે અટકાયત કરી હતી અને અટકાયત કરી તમામ યુવાનોને અન્યત્ર લઈ જવામાં આવ્યા હતા સાથે રીંગરોડ સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ચૌહાણ સામાજિક આગેવાન વિરોધ તો એ છે કે રાજ્યસભાની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પાર છે સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફૂલાર કરી અને અમે શાંતિપૂર્ણ રીતે ધરણા કરવાના હતા પણ અમારા સાથીઓ જેમ જેમ આવે છે એમને ડબ્બા ભરી અને આ અમિત શાહે પોલીસને આગળ કરી દીધી છે તો હાલ અમે અહીંયા બાબાસાહેબ પ્રતિમાએ ધરણા કરવા માટે શાંતિ રીતે ધરણા કરવાના છે પણ કરવા નહી છે કે જો રાહુલ ગાંધી ઉપર એમના ઉપર કેસ દર્જ થઈ શકતો હોય તો અમિત શાહ ઉપર પણ કેસ દર્જ થવો જોઈએ અને એમનું સંસદ પદ છે એ પણ રદ થવું જોઈએ અને એના ઉપર પણ મુકદમો દર્જ થવો જોઈએ